Gujarat के मुख्यमंत्री चाइना गए ऐशो आराम के लिए, जिसका बंदोबस्त जयशंकर ने किया।
हाँ। हाँ। हाँ।
वो दस्तावेज अभी खुलने वाला है, खुलेगा तो सारे नाम बिल्कुल स्पष्ट हो जाएंगे और उसमें सिर्फ राजनेता नहीं परंतु जो सरकार में हैं, जो ऑफिसर्स हैं, इन लोगों का भी नाम आने वाला है, कई पत्रकारों का भी नाम है।
ભારતીય જનતા પાર્ટીના બે બહુ મોટા નેતાઓના નામ છે. એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને એક બીજાનું નામ જાણીએ તો આખું ગુજરાત અને આખો દેશ હચમચી જવાનો એવી સંભાવનાઓ છે. ઓગણીસ તારીખના દિવસે નરેન્દ્ર મોદી આ દેશના પ્રધાનમંત્રી ના રહે, એક બહુ જ મોટો મેસેજ એમણે આખા દેશમાં આપ્યો છે.
છેલ્લા ઘણા દિવસથી ભારતની અંદર Epstein Filesનું ભૂત ધૂણી રહ્યું છે, જેમાં બીજેપીના બે કદ્દાવર નેતા અને ગુજરાતી શેઠિયાનું નામ ગુંજી રહ્યું છે. આ ફાઇલ્સ એટલી બદનામ અને વિવાદાસ્પદ બની ગઈ છે કે મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પૃથ્વીરાજ ચૌહાણ ત્યાં સુધી બોલી ચૂક્યા છે કે ઓગણીસ તારીખે આપણા દેશના પ્રધાનમંત્રી બદલાઈ જશે. આ Epstein Files નાની બાળકીઓ એટલે કે નાબાલિક બાળકીઓના શારીરિક શોષણ અને તેમનો ઉપયોગ કરીને મોટી મોટી રાજકીય ડીલો કરવા સાથે જોડાયેલી છે. આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નામ પણ આ ફાઇલ્સમાં ક્યાંક ને ક્યાંક આવ્યું છે અને તેનો ખુલાસો ઓગણીસ તારીખે થશે તેવો હોબાળો વિપક્ષો પણ કરી રહ્યા છે, જેના કારણે ભારતનો એક મોટો સમુદાય જેઓ અંધભક્તોના નામથી ઓળખાય છે તેઓની અંદર શોકની લાગણી ફેલાઈ ગઈ છે, કારણ કે તેમના ગુરુદેવનું નામ આની પહેલા પણ ભૂતકાળમાં એક ગુજરાતી દીકરીની જાસૂસી કરવાની સાથે જોડાઈ ચૂક્યું છે. સૂત્રો એમ કહે છે કે આ વિવાદથી બચવા માટે જવાબ ના આપવો પડે તેના માટે જ ભારતના પ્રધાનમંત્રી વિદેશ યાત્રા ઉપર નીકળી ગયા છે અને સંસદમાં પણ ચર્ચામાં ભાગ લેતા નથી. તો ચાલો સમજીએ શું છે આ Epstein Filesનું બાબરિયું ભૂત, કેમ આ ફાઇલ્સને લઈને સમગ્ર વિશ્વમાં આતંકનો માહોલ ફેલાઈ ગયો છે અને કોણ છે ભારતના આ નમૂનાઓ, સોરી સુરવીરો, અને કેવી રીતે તેમનું નામ આ ફાઇલ્સ સાથે જોડાઈ ગયું છે, કેવી રીતે આ જેફરી એપ્સ્ટીન નામનો વ્યક્તિ આ નાની નાની બાળકીઓને સત્તામાં બેઠેલા વરુઓની સામે પીરસીને પોતાની મોટી મોટી રાજકીય ડીલો પાર પડાવતો હતો. તો ચાલો સમજીએ સરકારો, આ દલાલો અને લૂઝ કેરેક્ટરના નેતાઓ વચ્ચેના એ પ્લસ બી સ્ક્વેરના સમીકરણો. તમે જોઈ રહ્યા છો Jago Indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો સૌથી પહેલા આપણે સમજવું પડશે, જે ફાઇલને લઈને અત્યારે આખા ભારતમાં હોબાળો થઈ રહ્યો છે, ત્યાં સુધી વાત થઈ રહી છે કે ભાઈ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓગણીસ તારીખે બદલાઈ જશે, ત્યાં સુધી પણ કેટલાય મિનિસ્ટરો, કેટલાય એમએલએ આવો દાવો કરી રહ્યા છે અને આપણા પ્રધાનમંત્રી આ દરેક બાબતો પર જવાબ આપ્યા વગર વિદેશ યાત્રાએ નીકળી ગયા છે. સંસદમાં પણ તેઓ જોવા મળતા નથી, કારણ કે આ બધા આક્ષેપો ખૂબ અઘરા હોય છે અને ક્યાંક ને ક્યાંક સૂત્રો એવું કહી રહ્યા છે કે આ આક્ષેપોથી બચવા માટે જ આપણા પ્રધાનમંત્રી વિદેશ યાત્રાઓમાં નીકળી જાય છે. તો આ ફાઇલને સમજતા પહેલા Epstein Files નામ આવ્યું છે જેફરી એપ્સ્ટીન નામના એક અમેરિકન બિઝનેસમેનના નામ પરથી, જે ખૂબ પૈસાવાળી વ્યક્તિ છે, પૈસાપાત્ર વ્યક્તિ છે અને મોટા મોટા નેતાઓ, મોટા મોટા બિઝનેસમેનો સાથે એ બધી રાજકીય ડીલો કરાવવાનો, એટલે કે બ્રોકિંગનું કામ, દલાલીનું કામ કરતો હતો. પણ એની આ જે કામ કરાવવાની જે રીત હતી તે ખૂબ જ વિવાદાસ્પદ હતી. કઈ રીતે? આ ભાઈ એવું કરતા હતા, એમની પાસે પોતાનો એક પ્રાઇવેટ આઇલેન્ડ હતો અને પોતાનું પ્રાઇવેટ જેટ હતું. એ શું કરતા હતા ભાઈ સાહેબ, કે જેનું આપણે કામ કરાવવાનું હોય એ વ્યક્તિને અથવા બે પાર્ટીને મુલાકાત કરવા માટે પોતાના આઇલેન્ડ પર લઈ જતો. ત્યાં આગળ કહેવાય છે કે તે કહેવાય છે શું, એના ઉપર આક્ષેપ લાગ્યા પણ છે અને આરોપો એણે સ્વીકાર્યા પણ છે અને ત્યારબાદ એ જેલમાં પણ ગયો છે. તો અમેરિકાનો બિઝનેસમેન પોતાના આઇલેન્ડ પર આ નેતાઓને, મોટા મોટા બિઝનેસમેનોને, મિનિસ્ટરોને લઈ જતો. ત્યાં એ નાબાલિગ છોકરીઓ એમને એમની સામે પીરસતો. મતલબ કે એક રીતે એક આખું સેક્સ રેકેટ ચલાવવામાં આવતું હતું તેના દ્વારા. આ છોકરીઓ આગળ જતા મોટી થઈ અને તેમણે પછી જાહેરમાં આ બધી વાતનો ખુલાસો કર્યો, આ બધા કેસો થયા, ત્યારે જઈને આ ફાઇલો ખુલી અને આ આક્ષેપોની તપાસ થતા આ આખો સમગ્ર કાંડ બહાર આવ્યો.
It's a train, and it goes on and on and on.
Have you ever solicited a minor for prostitution?
I'm going to invoke my Fifth Amendment right.
તો આ જે આઇલેન્ડ છે તેના પર જે સગીર બાળકીઓને લાવવામાં આવતી હતી અને તેનું શારીરિક શોષણ કરવામાં આવતું, એ શારીરિક શોષણ કરવા માટે આ જે નેતાઓ આવતા, મિનિસ્ટરો આવતા, તેમની પાસેથી તેના બદલામાં કામ કરાવવામાં આવતું અથવા તો ત્યાં ડીલ ફિક્સ કરાવવામાં આવતી. તો આ મનોરંજનનું એક સ્થળ હતું જ્યાં આ લોકો પોતાના કાળા કામ કરતા હતા અને આ બહાને એ પોતાની બધી મિટિંગો આ રીતે સેટ કરતો અને ત્યાં સરકારો હોય, અલગ અલગ દેશની સરકારોના માણસો ત્યાં આવતા અને પોતાના બધા સરકારના મોટા મોટા ડીલ કરતા, કંપનીઓની ડીલ કરતા. અને એ બધી ડીલોને લઈને આ જે નામો બહાર પડ્યા છે, જે પીડિતાઓ બહાર આવી, જે પીડિતાઓના સબૂતો બહાર આવ્યા, ત્યારબાદ આ જેફરી એપ્સ્ટીનની ધરપકડ થઈ, તેની ગર્લફ્રેન્ડની પણ ધરપકડ થઈ અને એમના વચ્ચેના કન્વર્ઝેશન્સ જે બહાર ઈમેલ પડ્યા, એ આખી સમગ્ર પ્રક્રિયા લગભગ પંદરથી વીસ વર્ષ ચાલી અને એ વીસ વર્ષ ચાલવામાં જેટલા સબૂતો બહાર આવ્યા એ બધા સબૂતોનો જે જથ્થો છે, જે ફાઇલ છે, એનું નામ છે એપ્સ્ટીન્સ ફાઇલ. હવે આ જેફરી એપ્સ્ટીન જે હતો એને જેલમાં નાખવામાં આવ્યો અને એ જેલમાં જ એની આત્મહત્યા એણે કરી લીધી, મતલબ પણ એની હત્યા કરવામાં આવી એવો ઘણા લોકો દાવો કરે છે. ઘણા બધા બોઈંગના કેસમાં પણ તમે જોયું હશે કે જે વિસલ બ્લોવર હતો, બોઈંગનો જ કર્મચારી જેણે બોઈંગ વિરુદ્ધ જબાની આપી હતી, તે વ્યક્તિ પણ કોર્ટમાં જતા પહેલા પોતાના ઘરે મૃત અવસ્થામાં મળે છે અને આત્મહત્યાની ચિઠ્ઠી પણ લખી જાય છે. તો અમેરિકાની અંદર આ એક કોન્સેપ્ટ બહુ થઈ ગયો, જૂનો થઈ ગયો છે. મતલબ ઇઝરાયલ પછી સીઆઈએ, આ બધી એજન્સીઓ આ રીતે જ લોકોના મોઢા બંધ કરાવતી હોય છે. એ જેલોમાં પણ હોય કે પછી ગમે ત્યાં બહાર હોય. કોઈ કેટલાક વિજ્ઞાનીઓ પણ આવી રીતે મૃત અવસ્થામાં મળી આવ્યા છે ભૂતકાળની અંદર. હવે આ જેફરી એપ્સ્ટીન જે છે એ મુખ્ય મુખ્યત્વે મોટા મોટા બિઝનેસમેનોના નાણાંનું પણ સંચાલન કરતો. મોટા નેતાઓ હોય, બિઝનેસમેન હોય, એ લોકોના નાણાંઓનું મોટા મોટા સાયન્સ પ્રોજેક્ટ્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવતો હતો અને તગડું કમિશન કમાતો હતો. એટલે પાર્ટી પોતે સદ્ધર હતી, એનું પોતાનું પ્રાઇવેટ જેટ હતું.
એનો પોતાનો પ્રાઇવેટ આઇલેન્ડ હતો. આ પ્રાઇવેટ જેટ પર બેસાડીને એ બધાને પ્રાઇવેટ આઇલેન્ડ આઇલેન્ડ લઈ જતો. હવે સપોઝ કરો કે કોઈ બહુ મોટો મંત્રી અહીંયાથી અમેરિકા ગયો આપણા જ દેશનો, હવે ત્યાં એની જગ્યાએ ઉતરી ગયો. હવે ત્યાંથી એ ક્યાં જઈ રહ્યો છે, રાત્રે એ ભાઈ ક્યાં ગયા, શું કર્યું, એની કોઈ માહિતી કોઈની પાસે નથી હોતી. અને કોઈ સમાચાર પત્રોને તો આજકાલ તમે જુઓ છો, છેલ્લા અગિયાર વર્ષથી તો એક એ બેન લાગી ગયો છે કે એએનઆઈ સિવાય કોઈ ન્યૂઝ એજન્સી પ્રધાનમંત્રી સાથે હોતી જ નથી. એ તો તમે જોયું જ હશે. આપણા દેશની જે મીડિયા છે એને પણ માહિતી બહારના ન્યૂઝપેપરો પાસેથી લેવી પડતી હોય છે, કારણ કે અહીંયા એક પેલું કે મોનોપોલી આપી દીધી છે પ્રધાનમંત્રી સાહેબે બધાને, બિઝનેસ હોય કે મીડિયા હોય, કે આ જ માણસ મારું કવરેજ કરશે,
ये है हमारे काम का तरीका
એટલે કોઈ માહિતી તો નીકળે નહીં. તો બની શકે કે ત્યાંથી પછી મંત્રી પ્રાઇવેટ પ્લેન જે આ ભાઈનું હતું એને લલિતા એક્સપ્રેસનું નામ આપવામાં આવ્યું હતું વિદેશની અંદર, ત્યાંના મીડિયા હોય લોલિતા એક્સપ્રેસ, એટલે આપણે અહીંયા હિન્દી પિક્ચરોમાં લોલિતા કરીને એક કેરેક્ટર આવતું હતું, એના ઉપર આખું નામ આપવામાં આવ્યું છે. તો તેમાં બેસાડીને આ રીતે પોતાના પ્રાઇવેટ જેટ પર લઈ જતો. હવે કહેવાય છે કે આપણા જ ભારતના હાલના જ જે ઉર્જા મિનિસ્ટર છે હરદીપ પુરી, એવું કંઈક નામ છે એમનું, એ પુરી સાહેબનું એ પેસેન્જરના લિસ્ટમાં નામ બહાર આવ્યું છે. આજે ફાઇલ્સ નીકળી છે એવું કહેવાય છે, અને એના સમાચાર ત્યાંના સમાચાર પત્રોએ આજે ઈમેલ્સ બહાર પાડ્યા છે, બધા ડોક્યુમેન્ટ્સ બહાર ઓપન કર્યા છે જેટલા થયા છે, એની અંદર આ પેસેન્જરના લિસ્ટમાં કહેવાય છે કે એમનું નામ આવેલું છે. એટલે લોકો આક્ષેપ લગાવી રહ્યા છે કે હરદીપ પુરી એમના પ્રાઇવેટ આઇલેન્ડ પર ગયા હોઈ શકે, કારણ કે આમાં બહુ મોટો ખેલ છે, એ આપણે આગળ ધીરે ધીરે સમજીશું કે શું કનેક્શન છે આ મિનિસ્ટરોનું, હરદીપ પુરીનું, ઉર્જા મંત્રી છે તો ત્યાં આગળ કયા કયા લોકો આવતા હતા. કારણ કે આના સૌથી મોટા જે ઘરાકો હતા આ એપ્સ્ટીનના, એ સૌથી મોટા ક્લાયન્ટ્સ હતા આરબના શેખો, આરબ કન્ટ્રીઝ જે પેટ્રોલની પેટ્રોલિયમની મોટી કન્ટ્રીઓ છે, પછી યુરોપના જે મોટા મોટા પ્રિન્સેસ છે, પ્રિન્સ છે, રાજાઓ છે, રાજા મહારાજા, મોટા મોટા મિનિસ્ટરો યુરોપના, આ લોકોના નામ ક્લાયન્ટ્સમાં આવેલા છે. એટલે આ મોટો હોબાળો થઈ રહ્યો છે. એ આપણે આગળ સમજીએ થોડુંક કે ઇન્ડિયાનું કનેક્શન ક્યાં થઈ રહ્યું છે ઇઝરાયલ સાથે, આપણા એક ગુજરાતી શેઠિયા સાથે, એ આપણે સમજીએ.
कि अभी भी बहुत कुछ करना बाकी है।
હવે આ એપ્સ્ટીન છે છે એ જેલમાં આત્મહત્યા કરી લીધી અથવા તો એનું મર્ડર કરાવવામાં આવ્યું એવું કહેવાય છે કે ઇઝરાયલ એજન્સીઓ એનું મર્ડર કરાવી નાખી. તો આ એપ્સ્ટીનનું ઇઝરાયલ સાથે શું કનેક્શન છે? તો ઘણા સૂત્રો એવું કહી રહ્યા છે અથવા તો ઘણા ન્યૂઝ એજન્સીઓવાળા પણ એવા દાવા કરી રહ્યા છે કે આ ઇઝરાયલ માટે આ વ્યક્તિ ખૂબ મોટી મોટી લોબિંગ કરાવતો હતો, એટલે કે મોટી મોટી ડીલ્સ કરવાની હોય બીજા દેશોમાં. તમે જાણો છો કે મોટા ભાગની જે વિશાળ શસ્ત્રો બનાવતી કંપનીઓ છે એ ઇઝરાયલની છે, એ તમે જાણો છો. જેમ કે રફાએલ ડિફેન્સ જે છે, અનિલ અંબાણીની ભાગીદાર કંપની, એ ઇઝરાયલની છે. તો આ કંપનીઓ પોતાના હથિયારો વેચવા માટે જે દેશોમાં એને સોદા કરવા હોય તેના મિનિસ્ટરોને કામ સોંપતો આ ભાઈને કે આ મિનિસ્ટરો જોડે મારું સેટિંગ કરાવો, ડીલ કરાવો. એટલે આ પ્રાઇવેટ આઇલેન્ડ ઉપર લઈ જવામાં આવે, પછી ત્યાં ડીલ થાય, પછી ત્યાં મોજ શોખ થાય, પાર્ટીઓ થાય, શરાબ, સબાબ, કબાબ, આ બધું જ ત્યાં કરવામાં આવતું. એ બધા કાર્ડ આ ફાઇલની અંદર હતા. એટલે બની શકે કે ઇઝરાયલનું ક્યાંક નામ ના આવી જાય, એટલે ઇઝરાયલની કોઈ ખુફિયા એજન્ટે આ ભાઈનું ત્યાં આત્મહત્યાનું આખું જે આ કાંડ થયું છે, આત્મહત્યાને અંજામ આપ્યો હોય અથવા તો હત્યા કરીને આત્મહત્યાનું સીન આપી દીધું, એવું બની શકે. પણ આમાં ભારતનું શું કનેક્શન છે જેના કારણે જિગ્નેશ મેવાણીથી લઈને પૃથ્વીરાજ ચૌહાણ, બીજેપીના જ સિનિયર લીડર સુબ્રમણ્યમ સ્વામી પણ આ વાતે ટકોર કરી ચૂક્યા છે કે આપણા ભારતના મિનિસ્ટરો પણ આમાં સંડેવાયેલા છે. તો જે ઈમેલ્સ લીક થયા છે, લીક ન કહેવાય કે જે જાહેર થયા છે આ બધા પ્રોસિજિંગ પ્રોસિડિંગ દરમિયાન, કોર્ટની જે પ્રક્રિયા હોય તેના દરમિયાન, એની અંદર ત્રણ જણાના નામ નીકળીને બહાર આવ્યા છે. તો કોણ છે આ ત્રણ વ્યક્તિ? સૌથી પહેલું જે નામ આવ્યું છે એ હરદીપ પુરીનું, જે અત્યારે આપણા ઉર્જા મિનિસ્ટર છે, એટલે કે પેટ્રોલિયમની ખરીદી વરીદીનું જે ખાતું છે, ઉર્જા ખાતું, એ બધું આ ભાઈના અંડરમાં આવે. અને ભારતની અંદર જો સૌથી મોટી મલાઈ, એટલે કે સૌથી મોટું કામકાજ જો હોય તો એ પેટ્રોલિયમનું છે, એ તમે જાણો જ છો. સૌથી મોટો ખેલ પેટ્રોલમાં થાય છે. ત્રણ વર્ષથી પેટ્રોલ સસ્તું આવે છે રશિયાથી, છતાંય એક રૂપિયો ભારતની પબ્લિકનો ઓછો કરવામાં નથી આવ્યો. એટલે તમે સમજી શકો છો કે આ પેટ્રોલમાં કેટલું મોટું કમાણી છે, ભારતની સરકાર એના ઉપર જ ટકેલી છે. એ એક સત્ય હકીકત છે.
रशिया से इन दिनों पेट्रोलियम वगैरह लेता हूं, क्योंकि मुझे तो मेरे देश के लोगों को, दुनिया में जो पेट्रोल की महंगाई आई है मेरे देश के लोगों पर न पड़े, तो मुझे जहां से सस्ता मिलेगा मैं लूंगा, क्योंकि मैं तो मेरे देश के लिए जी रहा हूं। कोई।
તો આ હરદીપ પુરીનું નામ આ લિસ્ટમાં આવેલું છે ઈમેલ્સમાં, કે એની સાથે મિટિંગ કરાવવાની હોય એ રીતની આ વાતચીતો બધી થાય છે. આ લિસ્ટ તમે ધ વાયરના રિપોર્ટ પર જઈને ઈમેલ્સ બધા જોઈ શકો છો કે ઈમેલમાં શું શું લખેલું છે, ત્યાં એની કોપી પણ આપેલી છે. એટલે જે વ્યક્તિને બહુ ઉત્સુકતા હોય, કોમેન્ટમાં ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરોને બચાવવાની ઉત્સુકતા હોય, અંધભક્તો હોય, આ દરેક વ્યક્તિ ધ વાયરનો રિપોર્ટ અથવા તો અમેરિકાની એક બહુ સારી છે the drop site, અમેરિકાની જ એક ડ્રોપ સાઇટ કરીને ન્યૂઝ એજન્સી છે, એના રિપોર્ટ્સ તમે જોઈ શકો છો. ત્યાં ઓથેન્ટિક બધા ઈમેલ્સ તમને મળી જશે, કન્વર્ઝેશન. એટલે અહીંયા મહેરબાની કરીને કોમેન્ટમાં આવીને ખોટી ખોટી વોમિટિંગ કરવી નહીં તમારા ગોબર ગેસ ભરેલા મગજની. બીજું સૌથી મોટું નામ નરેન્દ્ર મોદી સાહેબનું આવ્યું છે. તો આપણા નરેન્દ્ર મોદી ઉપર ભૂતકાળમાં પણ નહીં, વર્તમાનમાં પણ બીજેપીના જ એમના જ ગુરુ જે કહેવાય આમ એમને લાવનારા પ્રાઇમ મિનિસ્ટરની રેસમાં સુબ્રમણ્યમ સ્વામી પણ આક્ષેપ લગાવી ચૂક્યા છે કે આ વ્યક્તિ છોકરીઓના મામલામાં થોડુંક આગું પાછું છે, એ તમે પોતે એમના શબ્દોમાં સાંભળી શકો છો. બહુ વિડીયોઝ છે એમના, અને બીજેપી આનો કોઈ જવાબ આપી પણ નથી શકતી. હાલમાં જ એમણે એક ટ્વીટ પણ કરી હતી જે ડિલીટ કરાવી દેવામાં આવી. હવે કોના પ્રેશરથી કરી હોય ભગવાન જાણે, પણ આ હકીકત છે. કારણ કે જે ઈમેલ લીક થયા છે એમાં ટ્રમ્પના જે સલાહકાર છે અને આ એપ્સ્ટીન વચ્ચે નરેન્દ્ર મોદીને લઈને એક વાતચીત થઈ રહી હતી કે ચાઇના અને ઇન્ડિયા સાથે અમેરિકાના જે સંબંધો છે એની ડીલ કેવી રીતે કરવી, એની કોઈક મિટિંગની વાત થઈ રહી હતી, જેના રિપ્લાયમાં એપ્સ્ટીન એવું લખે છે કે મોદી ઓન બોર્ડ. હવે આના બે અર્થ નીકળી શકે અહીંયા, કે મોદી ઓન બોર્ડ એટલે કે મોદી મિટિંગ માટે બોર્ડ ઉપર આવી ચૂક્યા છે, મતલબ તૈયાર છે, મારા તરફથી રેડી છે, તમે તમારા તરફથી કામ ચાલુ કરો, એવું બની શકે. હું દાવો નથી કરતો. બીજી એક શક્યતા એવી છે કે મોદી ઓન બોર્ડ, તો ઘણા સૂત્રો એમ પણ કહી રહ્યા છે કે આ લલિતા એક્સપ્રેસના, તમને ખ્યાલ હોય તો વિમાનમાં જ્યારે પેસેન્જર બેસી જાય તો એવું કહેવામાં આવે કે પેસેન્જર is on board, એ રીતે નરેન્દ્ર મોદી ઓન બોર્ડ મતલબ કે એ લોલિતા એક્સપ્રેસમાં બેસી ચૂક્યા હોય એવું લોકો દાવો કરે છે. હું કોઈ દાવો નથી કરતો. એટલે આ બે રીતે નરેન્દ્ર મોદીનું નામ જોવાઈ રહ્યું છે. જો આ બીજી રીતનું જે વાત છે લોલિતા એક્સપ્રેસ પર બોર્ડ થવાની, તો લોકો એવું કહે છે કે ભાઈ એ કદાચ આઈલેન્ડ પર ગયા હોય ને ત્યાં બધી ડીલ કરી હોય ને ડીલની સાથે જે જે ડિઝર્ટ્સ આવતા હોય, કોમ્પ્લિમેન્ટ્સ આવતા હોય તેનો પણ લાભ લીધો હોય, એ પ્રકારના દાવા લોકો કરી રહ્યા છે. આપણે આ વાતની પુષ્ટિ કરતા નથી, પણ આ જ વાત ઉપર વિપક્ષો પણ હોબાળો કરી રહ્યા છે અને ભૂતકાળમાં આ વાતને ક્યાંક જોર આપતા એવા જે ઇન્સિડન્ટ્સ છે, એવી ઘટનાઓ ભૂતકાળમાં બની ચૂકી છે. તમને તો જગ જાહેર છે, જેમ કે જાસૂસી કાંડ, કે ગુજરાતી દીકરીની જાસૂસી કરાવી હતી. તમને સૌને જો ખબર હોય એ દીકરીનું નામ કે કોઈ, તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો અમને, મને નથી ખબર એટલા માટે. અને ત્રીજું નામ છે આપણા ગુજરાતી શેઠિયા અનિલ અંબાણીનું. તો અનિલ અંબાણીનું કનેક્શન આના ઇઝરાયલ સાથે કરવામાં આવ્યું છે, કારણ કે અનિલ અંબાણીને ઇઝરાયલની ડિફેન્સ કંપની રફાએલ ડિફેન્સ સાથે કોન્ટ્રાક્ટ મળ્યો હતો. તમે સૌ જાણો છો કે આટલો મોટો ડિફોલ્ટર હોવા છતાંય, છન્નું હજાર કરોડનું ભારતની જનતાનું બૂચ માર્યું હોવા છતાંય, બીજેપીના શાસનમાં બીજેપીની કૃપાથી, બીજેપી સરકારની કૃપાથી એને ફરીથી આ મોટી ડીલ મળે છે રાફેલની, જેમાં ઇઝરાયલની કંપની સાથે એનું સેટઅપ થાય છે કે ભાગીદારીમાં જોઈન્ટ વેન્ચર બનાવીને એને કામ મળે છે. તો એટલા માટે અનિલ અંબાણીનું પણ કેટલાય ઈમેલ્સમાં નામ આવે છે જ્યાં આ પ્રકારની ઇઝરાયલ કંપની સાથે એનું નામ જોડાયેલું છે. એટલે ઇઝરાયલ અને એપ્સ્ટીન આ બંનેનું કનેક્શન અહીંયાથી પણ ક્યાંક ઉજાગર થાય છે કે બની શકે એપ્સ્ટીન એ ઇઝરાયલ સરકાર માટે કામ કરતો હોય, કારણ કે મોટાભાગની ડિફેન્સ કંપની ઇઝરાયલોની છે. એટલે અનિલ અંબાણીનું આ પ્રકારે નામ પણ અંદર જોડાયું છે. હવે અનિલ અંબાણી છે એટલે નરેન્દ્ર મોદીનું નામ જોડાયું. કેમ? કારણ કે નરેન્દ્ર મોદીના શાસનમાં જ આટલા મોટા ડિફોલ્ટરને આટલી બધી સરસ મજાની લાભ મળી ગયા. અને બની શકે કે આ ફાઇલની વાત તો પહેલેથી એક બે વર્ષથી ચાલી રહી છે, એટલે અંદરખાને સરકારોને તો ખબર જ હોય, અને એટલે જ અનિલ અંબાણી ઉપર કહેવાય છે કે આ બધી રેડો કરાવવામાં આવી છે અને અનિલ અંબાણીનું આ રીતે બેકઅપ ગોઠવવામાં આવ્યું છે, જેથી સરકાર બચાવ કરી શકે. જો અમારે અનિલ અંબાણી સાથે કોઈ લેવા દેવા નથી, આ પણ એક મોટો મુદ્દો છે. એટલા માટે એના ઉપર રેડો કરવામાં આવી હોય, જેથી એક ડિસ્ટન્સ બતાવી શકાય કે જો અમારે કોઈ સેટિંગ જ નથી ભાઈ અનિલ અંબાણી સાથે, અમે તો પોતે એના ઉપર રેડો કરી રહ્યા છે. એટલે આ થોડીક પેલું કહેવાય ને કે બળતામાં ઘી હોમવા જેવું કામ ઉલટા ભાજપે પોતાના હાથે પોતાના પગ પર કુહાડો મારી દીધો છે. તો હરદીપ પુરી, નરેન્દ્ર મોદી અને આ અનિલ અંબાણી, આ ત્રણેયના કનેક્શન અહીંયા એપ્સ્ટીન સાથે આ રીતે જોડાયા છે. ઈમેલમાં બધા મેં તમને જણાવી દીધું. હરદીપ પુરીનું કહેવામાં આવે છે કે ભાઈ પેસેન્જરના લિસ્ટમાં નામ હતું એની લલિતા એક્સપ્રેસમાં, એટલે એ રીતે પણ એક બહુ વિવાદાસ્પદ કહેવાય કે શું હરદીપ પુરી, જે અરબ શેખોનું નામ આ એપ્સ્ટીન સાથે જોડાયેલું છે, તો એ આરબ કન્ટ્રીના શેખો સાથે આ પ્રાઇવેટ આઇલેન્ડ પર મુલાકાત કરતા હતા, એ એક મોટો પ્રશ્ન છે. એવી શંકા સેવાઈ રહી છે કે ત્યાં આગળ આ મિટિંગો થતી અને આ મિટિંગોમાં આ એપ્સ્ટીનની જે પેલું કહેવાય ને કચ્છની મીઠી ખારેકવાળું કાંડ તમને યાદ હશે, તમારામાંથી કોઈને યાદ હોય તો કોમેન્ટ કરજો શું હતું આ કાંડ મીઠી ખારેકવાળું. એવું કોઈ ત્યાં મીઠી ખારેક અરબની ત્યાં પીરસાતી હોય. એટલે ઘણું બધું આમાં બહુ દુઃખની વાત એ છે કે શોષણ થયું છે, નાની નાની બાળકીઓનું શોષણ થયું, શારીરિક શોષણ. આ નીચ નફ્ફટ રાજકારણીઓ, દલાલો અને કંપનીઓના કારણે, સરકારોના કારણે માનવ જાતિનું શોષણ થઈ રહ્યું છે. આ એક બહુ દુઃખની વાત છે અને આવા અનૈતિક લોકોને આપણે આપણા માથા પર ચડાવીને બેસાવી દીધા છે. આ પણ એક બહુ મોટું દુઃખ છે. આપણે એવા લોકોને ભગવાન બનાવી દીધા છે કે જે લોકો એને લાયક નથી, એવા લોકોને માથે ચડાયા છે કે જેમની ઓકાત નથી, જેમના કેરેક્ટર સારા નથી. ઠીક છે, તમે વ્યક્તિગત રીતે આ બધું કરતા હોય, અંદર ખાને તમારા ઘરમાં કરતા હોય તો ઠીક છે, બહાર જઈને આવી ગંદકી ફેલાવવાનો શું મતલબ છે? એ પણ સરકારી કામો માટે થઈને. એટલે આવા આક્ષેપો લોકો કરી રહ્યા છે, હું નથી કરતો. તો આ હતી એકચ્યુઅલી સમગ્ર હકીકત. આમાં વધારે કોઈ માહિતી તમને જોઈએ તો મને કોમેન્ટ કરીને જણાવજો, હું પ્રયત્ન કરીશ તમને વધુ માહિતી આપવાનો. અને આપણે તો હવે ઓગણીસ તારીખની માત્ર રાહ જોઈ શકીએ છીએ. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે અને ઓગણીસ તારીખ બાદ. ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.